મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના. અહંકાર નહીં ઓમકાર છું. અહંકાર પણ ગુંજતો હોય છે અને ઓમકાર પણ ગુંજતો હોય છે. ઓમકાર એક મહાનાદ છે. સમગ્ર બ્રહ્માંડમાં ગુંજતો નાદ છે, પ્રણવ છે. અહંકાર પણ એવું કરવા માટે પ્રયત્ન કરે છે, પરંતુ તે જૂઠો છે. તો અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું, છું ગુંજનાર છું. અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું, છું ગુંજનાર છું. કે કર્મો કરીને ફળોને પામું, કર્મો કરીને ફળોને પામું, સ્વીકારનાર ના ઈચ્છનાર છું. તો આપણે કર્મો કરીએ છીએ, એના સારા, માઠા અને મિશ્ર ફળો આપણને મળે છે એવું ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે. પરંતુ કોઈ પણ કર્મ કરતા પહેલાં ફળની ઈચ્છા રાખવી એ ખોટું છે. આપણું કામ માત્ર ને માત્ર આપણા નિયત કર્મો છે એ કરવાનું છે, અને એ કર્મ જો ફળ આપે તો જે આપે એ એનો સહર્ષ સ્વીકાર કરવા સિવાય આપણી પાસે બીજો કોઈ ઉપાય નથી. તો કર્મો કરું ને ફળોને પામું સ્વીકારનાર, તો સહર્ષ હસતા મોઢે સારું માઠું મિશ્ર જે ફળ મળ્યું એનો સ્વીકાર કરવો એ આપણી ફરજ છે. એની સામે ઉહાપો કરવો જોઈએ નહીં. કર્મો કરું ને ફળોને પામું, સ્વીકારનાર ના ઈચ્છનાર છું. તો હું ઈચ્છતો નથી કે ભાઈ મને આમ કરું તો આમ મળે અને આ ન કરું તો આ ન મળે. અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું, ગુંજનાર છું.
કે ઓતપ્રોત છું અસ્તિત્વમાં જ, ઓતપ્રોત છું અસ્તિત્વમાં જ. જો તમે સત્ય જીવન જોઈતા હો, જો તમે પ્રેમભર્યું જીવન જીવતા હો, તો આનંદનું હોવું અનિવાર્ય છે. તો એ જે સચ્ચિદાનંદ સ્વરૂપમાં તમે સ્થિત થાવ છો ત્યારે જ તમે આવી રીતે ઓતપ્રોત છું અસ્તિત્વમાં, ઓતપ્રોત છું અસ્તિત્વમાં, જાણકારના જાણનાર છું, જાણકારના જાણનાર છું, સ્વીકારના ઈચ્છનાર છું, ઓતપ્રોત છું અસ્તિત્વમાં જ, જાણકારના જાણનાર છું, અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું, ગુંજનાર છું. કે ક્ષણે ક્ષણે ને કણે કણમાં, ક્ષણે ક્ષણે ને કણે કણમાં સત પ્રભાવો દેખનાર છું. ક્ષણે ક્ષણમાં ને કણે કણમાં સત પ્રભાવો દેખનાર છું. તો જે તત્વદર્શી છે, ગીતામાં જેને કહ્યો છે તે તે હંમેશા સતમાં જ સ્થિત હોય છે અને એ જ જાણી શકે છે કે નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત. તો સતનો અભાવ નથી અને અસતનો પ્રભાવ નથી, એવું તત્વદર્શી જ જાણી શકે છે. તો ક્ષણે ક્ષણે ને કણે કણમાં સત પ્રભાવો દેખનાર છું, અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું, છું ગુંજનાર છું. ના માયા અજ્ઞાન વિસ્મૃતિમાં, ના માયા અજ્ઞાન વિસ્મૃતિમાં કૃષ્ણ કહે એ કરનાર છું. ના માયા અજ્ઞાન વિસ્મૃતિમાં કૃષ્ણ કહે એ કરનાર છું, અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું, ગુંજનાર છું. અંશ વંશ છું કૃષ્ણ પ્રભુનો, અંશ વંશ છું કૃષ્ણ પ્રભુનો, ચૈતન્ય પૂંજે ચમકાર છું. અંશ વંશ છું ઈશ પ્રભુનો, ચૈતન્ય પૂંજે ઓમ ચમકાર છું, અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું, ગુંજનાર છું. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.